જનતા પાર્ટી એ દર વખતે કંઈક ને કંઈક રેકોર્ડ કરતો હોય છે. આ વખતે પણ એણે રેકોર્ડ કર્યો. ગયા વખતે બે હજાર ચોવીસમાં, બાવીસમાં અને બે હજાર ઓગણીસમાં જે ભારતીય જનતા પાર્ટીને મત મળ્યા હતા એમાં પણ બમ્પર વધારો થયો છે. બે હજાર બાવીસમાં કોંગ્રેસને નેવું લાખ મત મળ્યા હતા. આ વખતે એને અગિયાર લાખ મત વધારે મળ્યા, એક કરોડ ને એક લાખ મત મળ્યા. પણ ભારતીય જનતા પાર્ટી જેને એક કરોડ ને અડસઠ લાખ મળ્યા હતા એને લગભગ એક કરોડ ને ત્યાસી લાખ મત મળ્યા. અને સુરતની સીટ બિનહરીફ થવાને કારણે ત્યાં વોટિંગ નહીં થયું, તે તો આઠ લાખ મત ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને મળતે એ પણ ઉમેરીએ તો એક કરોડ ને એકાણું લાખ. ગયા વખતે આપણે લગભગ અઠ્યાસી લાખ કોંગ્રેસ કરતા વધારે મત મેળવ્યા હતા. આ વખતના લોકસભાના ઇલેક્શનમાં આપણે એના કરતા પણ વધારે મત મેળવ્યા. બે હજાર બાવીસના ઇલેક્શનની અંદર આપણે છવ્વીસ સીટ હાર્યા હતા. આ વખતે વિધાનસભાની જો સીટો જોઈએ તો આપણે ફક્ત અઢાર સીટો હાર્યા, એટલે છવ્વીસમાંથી આપણે લગભગ આઠ સીટો રિકવર કરી. અને એમાં પાંચ સીટો તો એવી હતી કે જે કોંગ્રેસના જીતેલા ઉમેદવારો એમણે કોંગ્રેસ પાર્ટીમાંથી અને ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યા પછી એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા અને આદરણીય મોદી સાહેબની લહેરની અંદર એક લાખ દસ હજાર, પંચ્યાસી હજાર, સાઠ હજાર એવા જંગી બહુમતી સાથે એ પાંચે પાંચ સીટ જીતીને જે આપણે એકસો છપ્પન પર રોક્યા હતા એ આ વખતે એકસો ને એકસઠ સીટ ગુજરાત વિધાનસભાની અંદર ભારતીય જનતા પાર્ટીને મળી છે.